બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે આ શ્રી ખોડિયારમાંના પ્રાગટ્ય વિશે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા નામે એક ગામ અને આ ગામની અંદર મામડ નામે એક ચારણ રહેતો હતો. અને આ મામડ ચારણ માલધારીનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવતો. અને આ મામણ ચારણ ઉપર માં સરસ્વતીની કૃપા અપરંપાર હતી અને એના ગળામાં સરસ્વતીનો વાસ હોવાથી વલભીપુરના મહારાજા શિલાદિત્યનો એ માનીતો હતો. અને રાજ દરબારમાં બધા એને મામળદેવ તરીકે ઓળખતા હતા. અને આ મામળદેવના પત્ની દેવળમાં પણ ધાર્મિક પ્રવૃત્તિના હતા અને ઘરમાં સુખ સાહેબીની સોડો ઉડે છે, પરંતુ આ સુખી સંસારમાં એક વાતની ખોટ હતી, એમને ત્યાં શેર માટીની ખોટ હતી. મામળદેવ નિસંતાન હતો અને એમને કોઈ સંતાન નહોતું. અને દિવસે ને દિવસે વલભીપુરના રાજ દરબારમાં મામળદેવની લોકચાહના વધતી જતી હતી. અને આ વધતી લોકચાહનાને કારણે અમુક લોકોની આંખમાં આ મામળદેવ કણાની જેમ ખૂંચવા લાગ્યો હતો અને મામળદેવથી એને ઈર્ષા થવા લાગી હતી. અને આ ઈર્ષાળુ લોકોએ ભેગા મળી અને એક દિવસ વલભીપુરના રાજા શિલાદિત્યના કાન બંબેરા અને કહ્યું કે મહારાજા, મામળદેવ નિસંતાન છે, મામળદેવ વાંજ્યા છે. અને આપણા હિન્દુ શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે વાંજિયાનું મોઢું જોવું એટલે એ અપશુકન કહેવાય. અને કોઈ દિવસ આ અપશુકનના કારણે આપણા હાથમાંથી આ રાજપાટ જતું રહેશે ને તો બહુ ભારે થશે. અને આ વલભીપુરના રાજા શિલાદિત્ય આ ઈર્ષાળુ લોકોની વાતમાં આવી ગયા અને એક દિવસ એણે મામળદેવને બોલાવીને કહ્યું કે મામળદેવ, તમે નિસંતાન છો, તમે વાંજ્યા છો અને વાંજિયાનું મોઢું જોવું એ અપશુકન કહેવાય, એટલે હવે પછી તમે રાજ દરબારમાં ક્યારેય આવશો નહીં. વલભીપુરના રાજા શિલાદિત્યની વાત સાંભળી અને મામળદેવને ઘણું દુઃખ થયું. અને હવે તો લોકો પણ મામળદેવને વાંજિયા મેણું મારવા લાગ્યા હતા. અને આને કારણે મામળદેવ ઘણા દુઃખી થયા અને દુઃખી વેદનાએ ભારે હૃદયે તેઓ પોતાને ઘેર આવ્યા અને પોતાની પત્ની દેવળમાને સઘળી વાત કરી. અને હવે તો મામળદેવને પોતાની જિંદગી ઝેર જેવી લાગવા લાગી અને તેણે પોતાના આરાધ્ય દેવ ભગવાન શિવના ચરણોમાં પોતાનું માથું ટેકાવ્યું અને ભગવાન શિવને બે હાથ જોડી અને વિનંતી કરી કે હે ભગવાન, તું મારું માંજ્યા મેળું નહીં ટાળીશ તો હું મારું મસ્તક કમળ પૂજા તરીકે તને ચડાવી દઈશ. અને ઘણી ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનની આરાધના કરે છે, છતાં પણ ભગવાન શિવ પ્રસન્ન નથી થતા.
અને ત્યારબાદ મામળદેવ તલવાર લઈ અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે અને ત્યાં ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મામળદેવને રોકે છે અને કહે છે કે હા હા મામળદેવ, આ તમે શું કરી રહ્યા છો? અને ત્યારે મામળદેવ ભગવાન શંકરને કહે છે કે મારું વાંજ્યા મેણું ટાળો. અને ત્યારબાદ ભગવાન શંકર મામળદેવને કહે છે કે નાગલોકની પુત્રીઓ અને એમના પુત્ર, સાત પુત્રીઓ અને એક પુત્ર તમારે ત્યાં અવતાર ધારણ કરશે. ભગવાન શિવના આશીર્વાદ મળતા, ભગવાન શિવ દ્વારા વરદાન મળતા મામળદેવ ખૂબ જ ખુશ થાય છે અને ખુશ થતા થતા પોતાને ઘેરે આવે છે અને ઘેરે આવી એમની પત્ની દેવળમાને સઘળી વાત કરે છે. અને ત્યારબાદ દેવળમાં ભગવાન શિવના કહ્યા અનુસાર મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખે છે અને આ પારણામાં સાત નાગણીઓ અને એક નાગ આવે છે અને બધા બાળક સ્વરૂપ લઈ લે છે. અને જેમાં સાત બહેનો આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંચાઈ અને જાનબાઈ, અને જાનબાઈ ઈ જ ખોડિયારમાં, અને એક મેરલદેવ નામે ભાઈ. અને આ સાત બહેનો અને આઠમા ભાઈના જન્મના સમાચાર રોહિશાળા ગામમાં થતા આખા રોહિશાળા ગામમાં આનંદ છવાઈ ગયો. ધીરે ધીરે સાતે બહેનો અને આઠમો એનો ભાઈ મેરલદેવ મોટા થવા લાગે છે. અને એક દિવસ ખેતરમાં મેરલદેવને એક સાપે ડંસ દીધો અને આ સાપનો ડંસ એટલો ઝેરીલો હતો કે ઝેર ઉતરવાનું નામ જ નથી લેતો. અને પોતાના એકના એક ભાઈને સાપ કરડ્યો એ વાત જાણી અને સાતેય બહેનોનો જીવ અધ્ધર ચડી ગયો. અને કોઈ પણ સંજોગે મેરલદેવને ઝેર ઉતરતું નથી અને બધા લોકો પોતપોતાની રીતે એ ઉપાય અજમાવે છે, પરંતુ એકય ઉપાય કામ નથી આવતો. અને ત્યારે એક સંત મહાત્માએ આવી અને કહ્યું કે આ ઝેર ખૂબ જ ઝેરીલું છે અને આ ઝેરને ઉતારવા માટે પાતાળ લોકમાં નાગ દેવતા પાસે અમૃત કળશ છે અને એ અમૃત કળશનું જળ જો પાવામાં આવે ને તો જ આ ઝેર ઉતરે એમ છે. અને આટલું સાંભળી અને મા જાનબાઈ પાતાળ લોકમાં એ અમૃત કળશ લેવા માટે નીકળી ગયા. અને જ્યારે એ પાતાળ લોકમાંથી અમૃત કળશ લઈ અને પાછા આવતા હતા ત્યારે ખૂબ જ ઉતાવળમાં હતા, અને કારણ કે સૂર્યાસ્ત પહેલાં આ જળ પાવાનું હતું. અને ઉતાવળમાં આવતા હોવાના કારણે જાનબાઈને પગમાં ઠેસ વાગી. જાનબાઈ માને પગમાં ઈજા થઈ હોવાના કારણે એ ચાલી નહોતા શકતા અને તેણે એક મગરની મદદ લીધી અને મગર ઉપર સવાર થઈ અને જાનબાઈમાં પોતાના ભાઈ મેરલદેવ પાસે પહોંચ્યા અને પોતાના પાસે રહેલા એ અમૃત કળશમાંથી અમૃતનું જળ મેરલદેવને પાયું અને અમૃતનું જળ પીતા જ મેરલદેવ સજીવન થયા અને ત્યાં રહેલા બધા લોકોમાં પણ જીવમાં જીવ આવ્યો. અને જ્યારે જાનબાઈમાં આવ્યા હતા અને ત્યારે ખોડાતા ખોડાતા હાલતા હતા અને અને ખોડાતા ખોડાતા હાલતા જોઈ અને બધા લોકોએ કહ્યું હતું કે ખોડલ આવી, ખોડલ આવી. અને આને કારણે જાનબાઈમાં એ દિવસથી ખોડલ તરીકે, ખોડિયાર તરીકે ઓળખાવા લાગ્યા. અને ત્યારબાદ એ જાનબાઈમાં એ ખોડિયારમાં એ મગરને આશીર્વાદ આપ્યા અને સોનાની વાડી પહેરાવી અને કહ્યું કે આજથી તું મારું વાહન ગણાઈશ. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં રાજપરા નામે એક ગામ છે અને આ રાજપરામાં માં ખોડિયારનું જગપ્રસિદ્ધ મંદિર આવેલું છે. ભાવનગરથી આ રાજપરા ખોડિયારધામ સત્તર કિલોમીટરના અંતરે આવેલું છે અને સિહોરથી આ રાજપરાનું ખોડિયારધામ ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. અને ખોડિયારમાંના મંદિરની સામે એક તાંતણિયા નામે ધરો છે અને આને કારણે જ આ મંદિરને તાંતણિયા ધરાવાળા ખોડિયારમાંના નામથી ઓળખવામાં આવે છે. ત્યારબાદ ખોડિયારમાંના બીજા મંદિર વિશે વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર વાંકાનેર તાલુકાની અંદર માટેલ ગામ આવેલું છે અને આ માટેલ ગામમાં પણ ખોડિયારમાંનું જગપ્રસિદ્ધ મંદિર છે અને ઊંચી ભેખડો ઉપર આ મંદિરમાં ચાર મૂર્તિઓ છે, જેમાં આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈની મૂર્તિઓ આવેલી છે. અને અહીં એક પીલુડીનું વૃક્ષ છે અને આ પીલુડીના વૃક્ષ નીચે ખોડિયાર માતાજીની બહેનો જોગડ, તોગડ અને સાંચાઈના પાડિયા છે. ત્યારબાદ ખોડિયાર માતાજીના અન્ય મંદિર વિશે વાત કરીએ તો અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે પાંચેક કિલોમીટરના અંતરે શેત્રુજી નદીના કાંઠે ખોડિયાર માતાજીનું એક જગપ્રસિદ્ધ મંદિર આવેલું છે અને આ શેત્રુજી નદીની વચ્ચોવચ્ચ એક ખૂબ જ ઊંડો ધરો આવેલો છે અને આ ધરાને ગળધરા તરીકે ઓળખવામાં આવે છે. અને આ ધરાની બાજુમાં ઊંચી ભેખડ ઉપર રાયણના ઝાડની નીચે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. અને જૂનાગઢનો રાજા રા નવઘણ આ ગળધરે ખોડિયાર માતાજીના મંદિરે ઘણી વખત દર્શન કરવા આવતો. અને ત્યારબાદ કાગોળમાં અને ભાયાવદરમાં પણ ખોડિયાર માતાજીના જગપ્રસિદ્ધ મંદિરો આવેલા છે અને આ બધા મંદિરો માતાજીના ભક્તો માટે આસ્થાના કેન્દ્ર છે. બાબુ, આ હતા ખોડિયાર માતાજીના મંદિર વિશે અને ખોડિયાર માતાજીના પ્રાગટ્ય વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.